આ તો જાહલ ચિઠ્ઠી મોકલી આને વળી વાંચે નવઘણવી, એ પણ સિંધમાં રોકી મને સુમરે. હારે રે મને હાલવા, હારે રે મને હાલવા નો દે હમી. સુંદર મજાની ભાઈની ફરમાઈશ એટલે જાહલ ચિઠ્ઠી મોકલે અને નાચે નવઘણ વીર, પણ સિંધમાં રોકી મને સુમરે ઓલો હાલવાનો દે હમીર. કેવી છે? હે અરજી સુણીને આઈ. પડકારા મજા નો આવી, થાકી ગયા છો બધા? અરે માં મોગલની માં આઈ કમોડાઈની સંતાન બેટી છે બાપ, પડકારો મોડો હોય ખરા? આ હાચી સંતાન ભાઈ ભાઈ, આ કઈક દયા હોય. કારણ કે હારામાં હવ હગા થાય, તમારું હારું જાહો જલાલી હોય ને તેથી હવ હગા થાય, પણ ડૂબતામાં કોઈ તમારું બાવડું ન ચાલે. હા, તેથી આવી કોક ભગવતી હોય ને એના આશરે વયા જાય ને બાપ, કોઈની જરૂર ન પડે, એ બધે આપણી પાછળ આવે. હા, એવી ધરા છે. એટલે હેજી અરજી સુણીને આઈ, હેજી આવતી તી મારો હાથ રે સુણીને સીધાવતી તીરે ખોડાલ માતે ખમકારી, હે માં મોગલ માતે મછરાડી. અરજી રે અરજી રે અરજી રે અરજી માં, હે અરજી રે અરજી રે અરજી રે સુણીને માં, હે અરજી સુણીને આઈ આવતી તી મારો હાથ રે સુણીને સીધાવતી તી રે, હે ખોડાલ માતે ખમકારી, હે માં મોગલ માતે મછરાડી.
એમ નવઘણ હાલ્યો માતાજી કે હું સિંધમાં, અને ભગવતી એને આડો દરિયો અપાર. પછી હેતથી એ વીરને જમાડતી, ઓહો વીરના વારણા લીએ હજાર, વારણા લીએ હજાર. તેથી ચકલી બનીને માં, હા રે હા રે ચકલી રે બનીને માં, તેથી ચકલી બનીને પાલે આવતી માનવ ગણના વારણા લેતી રે ખોડલ માતે.